નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે આપણે લક્ષ્મી એગ્રો છે, તો લક્ષ્મી એગ્રોની અંદર આપણે કપાસનું બિયારણની પસંદગી કરવા માટે જઈ રહ્યા છીએ. તો હાલની અંદર આપણે એગ્રોની અંદર જઈએ છીએ. તો હવે આગળ જઈશું, બરોબર. હવે આપણે કપાસનું બિયારણ ખરીદવા આવ્યા છીએ. તો કપાસની અંદર આપણે જે આપણે ડીલર રહ્યા તો એને આપણે પૂછ્યું કે કપાસની વેરાયટીની અંદર સારામાં સારી કઈ વેરાયટી થાય, તો એની વિશે આપણે થોડોક અભિપ્રાય લઈશું કે કઈ top 10 verayti સારી છે. તો એના વિશે આપણે જે આપણે ડીલર છે તો એની હારે આપણે વાતચીત કરીશું. તો આપણે જણાવીશું કે સારામાં સારી વેરાયટી કઈ થાય છે અને એનું ઉત્પાદન કયું સારું આવે છે, તો એના વિશે આપણે જાણીશું.
નમસ્તે અલ્પેશભાઈ, હું લક્ષ્મી એગ્રો એજન્સીમાંથી અમારા ચોટલા તાલુકામાં એગ્રો છે. તો અમારે અવનવી વેરાયટીઓ આ સિઝનની અંદર સારામાં સારી વેરાયટીઓ જે ટોપ 10 નંબરની વેરાયટી હોય એ અહીં આપણે રાખીએ છીએ. અને ખેડૂતોને મારે ભલામણ છે કે ક્યાંય સારું સારી કંપનીમાં ભરમાતા નહીં અને સારી કંપનીનું બિયારણનું ખરીદી કરજો, સારા ડીલર પાસેથી ખરીદી કરજો. તો આપણે અલ્પેશભાઈને માહિતી આપી કે ટોપ નંબરની વેરાયટી અત્યારે જે માર્કેટની અંદર સારામાં સારી હાલતી હોય એવી વેરાયટી એક છે તુલસી કંપનીનું સેરાટ છે.
બરોબર, આ સેરાટ છે. હવે આ સેરાટ રહ્યો, હવે સેરાટ વિશે આપણે પૂછ્યું કે આ બિયારણ કેવું થાય છે અને એની ઊંચાઈ શું છે અને એનું ઝીંડવાનું પ્રમાણ શું છે અને કેવી જમીનને અનુકૂળ આવશે.
હવે તમને વાત જો કરીએ તો ખેડૂત મિત્રો, જે સેરાટ બિયારણ તુલસી સીડનું આવે છે, જે વીણવામાં સારું અને હાઇટમાં ગણો તો 4.5થી 5 ફૂટ હાઇટ થાય છે અને ઝીંડવાની સાઇઝ મોટી એટલે મીડિયમથી મોટી સાઇઝ હોય છે અને વીણવામાં સારું, તડ સારી થાય છે. અને છેલ્લા 2 વર્ષથી સેરાટનું ટોપ લેવલ ઉપર નામ આવે છે.
ત્યાર પછી બીજી વેરાયટી આપણે છે અંકુરનું પુષ્કર છે, તો એના વિશે આપણે થોડોક અભિપ્રાય લઈશું.
અંકુર પુષ્કર જે અંકુર કંપનીનું છે, જે તે એ ઉભરી વેરાયટી છે અને એકદમ ઘાટા ઝીંડવા અને 2-3 ડાળ નીકળે એવી વેરાયટી છે અને ઉતારામાં બહુ સારું છે, સારા પરફોર્મન્સ. ગઈ સાલ પણ આના નવી નવી વેરાયટીથી પણ બહુ સારા પરફોર્મન્સ રહ્યા છે.
બરાબર. ત્યાર પછી આપણે ત્રીજી વેરાયટી લઈશું તડાકા.
તડાખા એ કોહિનૂર કંપનીનું છે, જે છેલ્લા 2 વર્ષથી ધૂમ મચાવે છે માર્કેટની અંદર. અમુક જગ્યાએ મળતું પણ નથી, પણ છતાંય આપણી દુકાને મળી જાય છે. અને આ વેરાયટી પણ બહુ તડ સારી છે અને વીણવામાં બહુ સારું છે.
બરાબર. ત્યાર પછી આપણે ચોથી વેરાયટીની અંદર જયભેરી છે.
જયભેરી જયરીની રોયલ સીડનો છે, જે જયભેરી રહે ને એ આમ ગણીએ ને તો રેતાળ જમીનમાં અને કાળી જમીનમાં પણ બહુ સારામાં સારું છે. પિયત પણ ખમી શકે છે, મીડિયમથી મોટું ઝીંડવું છે અને ઉભળી વેરાયટી છે.
ત્યાર પછી આપણે પાંચમી વેરાયટી છે US 4753, બરોબર? હવે આ માહિતી લઈશું.
હવે યુએસ 4753ની જો તમે વાત કરો તો આ યુએસ એગ્રીસીડ જે જૂની કંપની છે અને આમ ગણીએ તો તે ડાળીવાળો છોડ અને મોટું ઝીંડવું, વીણવામાં સારો અને જ્યાં પાણી ખમનારી વેરાયટી છે, જ્યાં અમુક જગ્યાએ રેસ થતો હોય, રેસકાણ થતું હોય, પાણી વધારે લાગતું હોય ત્યાં જમીનમાં અને રેતાળ જમીનમાં બહુ સારામાં સારી વેરાયટી આ યુએસ 4753 નામની વેરાયટી છે, જે માર્કેટમાં પણ સારામાં સારી હાલે છે અને આનું ખૂબ ધમધોકાર વેચાણ થાય છે.
આમાં પાછા બિન પિયત એવા કાંઈ બિયારણ આવે ખરા?
આ બિનપિયતમાં બિયારણ આવે ને, જે આપણે આ જે બિયારણ ધનલક્ષ્મીનું એડવાન્સ જે 120થી 30 દિવસમાં પાકી જાય છે અને વહેલી પાકતી જાય છે.
બરોબર
જે કદાચ પાણી હોય ન હોય પાણી તો પણ આ બિયારણ ધનલક્ષ્મીનું એડવાન્સ તે સારામાં સારું ઉત્પાદન આપે છે અને સારી વેરાયટી છે આ.
બરોબર. ત્યાર પછી આપણે
પછી તમે એક વાત કરીએ તો રાશિ નિયો, રાશિ નિયો જે રાશિ 2 એ કંપનીની રાશિ સીડ્સની કંપની છે, બિયારણ છે. આ પણ મધ્યમથી મોટું ઝીંડવું, વીણવામાં સારું છે અને હાઇટ એની 4 ફૂટથી 4.5 ફૂટની હાઇટ થાય છે, પણ ઘેરાવાવાળો છોડવો લે છે, એટલે આનું ઉત્પાદન પણ સારું છે અને વીણવામાં સારો છે આ. પછી તમે વાત કરવી તો ટાટા પ્રોડક્ટમાં એક ઈશા નામની પ્રોડક્ટ છે, જે ઈશા જે બિયારણ એ વહેલી પાકતી જાત છે, ઉભળી વેરાયટી છે. તમારે વચ્ચે કોઈ બીજા વાવેતર કરવા હોય, માની લો કે કોઈ મગ વાવવા હોય, કોઈ અડદ વાવવા હોય કે વચ્ચે જે કોઈ શાક કરવા હોય તો આમાં થઈ શકશે અને વહેલી પાકતી જાત અને વીણવામાં પણ આ સારું છે.
બરોબર. ત્યાર પછી આપણે કેસીએસ ની વાત કરશું.
કેસીએસ કોટ બેંક જે આદિત્ય કંપનીનું છે, કાવેરી સીડનું. હવે આ જે વેરાયટી રહે એ ઉઘડો છોડવો અને મીડિયમથી મોટું ઝીંડવું, ડાળીવાળો છોડ નથી થતો પણ એમ કે ઉઘડો છોડવો થાય છે, એટલે આ વેરાયટી પણ બહુ સક્સેસ વેરાયટી અને સારી વેરાયટી, અને બધી જમીનમાં આ થાય છે, ઓછું પાણી હોય તો પણ થઈ જશે. છે,
એટલે બધી જમીનમાં, એટલે રેતાળ, ગોરાડો, ગમે એ જમીન હાલે.
બધી બધી જમીનો, આ બધી બધી થાય.
બરોબર.
હવે અને સાહેબ એક હજી એક વાત કરીએ તમને તો એક આ ક્રિસ્ટલ કંપનીનું સુપર્બ છે, જે પહેલાં આ જે કંપની રહી ક્રિસ્ટલ, એ પહેલાં બાયર કંપની વેચતું હતું, જે મોટું ઝીંડું, ઘેરાવાવાળો છોડ અને આને રૂંવાટીવાળા પાન થાય છે, એટલે સુસ્ય પ્રકારની જીવાત ઓછી લાગશે અને વીણવામાં બહુ સારું છે આ, અને ઉતારો બીજા કરતાં વજનદાર કપાસ થશે આમાં.
હા.
હવે એક નવી વેરાયટી આપણે પાસે
ત્યાર પછી એક નવી વેરાયટી આવી છે આ.
સ્કાયલોન 007, આ વેરાયટી રહી મીડિયમ ઝીંડું અને ઘેરાવાવાળો છોડ, આ પણ ઉત્પાદન સારી આપતી જાત છે. અને મેં પોતે આ સ્કાયલોન 7 નંબરની વેરાયટી હું બીજા ખેડૂતોને સજેશન કરું છું કે આ વેરાયટી વાવજો, તમ તારે તમને ઉત્પાદન મળશે.
પછી એક વેરાયટી આપણે છે વાટિયા સીડ્સ. વાટિયાની આની સંજોગ ગોલ્ડ નામની વેરાયટી છે, જે માર્કેટમાં 2 વર્ષથી આ નવી વેરાયટી આવી છે અને આ વેરાયટી પણ તે ઉત્પાદન આપતી જાત છે અને ડાળીવાળી છોડ થશે, મીડિયમથી મોટું ઝીંડવું છે અને બહુ સારામાં સારી વેરાયટી છે. એક આ
પ્લસ આપણે આ બિન પિયતમાં વાવવું હોય તો વાવીએ કે?
વાવી શકો તમે, કાંઈ વાંધો નહીં, હાલશે એમાં.
બરોબર.
અને પછી તમને એક આ વેરાયટી પણ દેવકર ને રાધે, જે આપણે એગ્રીટોપ 777 444 જે વેરાયટી આવતી હતી એ જ કંપનીનું છે આ દેવકોર રાધે. અને આ વેરાયટી રહી એ વીણવામાં સારું ને મોટામાં મોટું ઝીંડવું છે, જે પહેલા વાવતા હતા બાદશાહ ટાઈપ વેરાયટી, આ એ ટાઈપની વેરાયટી છે અને વીણવામાં સારું છે. તો ખેડૂત મિત્રો, તમે સારા બિયારણો લ્યો, સારી વેરાયટી લ્યો અને વહેલી પાકતી જાત લ્યો, જેથી કરીને ગુલાબી ઈયળના પ્રશ્નો ઓછા આવે.
અને શિયાળાની અંદર આપણે કોઈ જાતનું વાવેતર કરવું હોય તો વાવેતર પણ આપણે કોઈ જીરા છે, ઘઉં જીરા આપણે કરવા હોય તો સારામાં સારા થઈ શકે.
હા
એટલે વેરાયટી એ પ્રમાણે પસંદ કરો અને સારામાં સારું બિયારણ ખરીદો એવી હું આશા રાખું છું.
હા, રાખો છો.